શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રી રામરક્ષા સ્તોત્રમ નામનો પાઠ કરીશું. આ શ્રી રામરક્ષા સ્તોત્ર રૂપી મંત્રના બુધ કૌશિક ઋષિ છે, દેવતા શ્રી રામચંદ્ર છે, છંદ અનુષ્ટુપ છે, શક્તિ સીતાજી છે, કિલક શ્રીમાન હનુમાનજી છે. શ્રી રામચંદ્રની પ્રસન્નતા માટે રામરક્ષા સ્તોત્ર મંત્રના જપમાં વિનિયોગ છે. ઘૂંટણ સુધીના હાથવાળા, ધનુષ્ય બાણને ધારણ કરનારા, પદ્માસન વાળીને બેઠેલા, પિતાંબરને પહેરનારા, કમલપત્રના જેવા સુંદર નેત્રવાળા પ્રસન્ન, ડાબી તરફ ઉત્સંગમાં બિરાજેલા સીતાજીના મુખ કમળને સ્મિતપૂર્વક નિહાળતા ઘનશ્યામ, અનેક અલંકારો વડે દેદીપ્યમાન અને વિસ્તૃત જટામંડલને ધારણ કરનારા એવા શ્રી રામચંદ્રનું ધ્યાન ધરવું. રઘુનાથજીનું ચરિત્ર કરોડો કવિતાના વિસ્તારવાળું છે. તેમાંથી એક એક અક્ષર પણ ગવાય તો તે મનુષ્યોના મહાપાપોને નાશ કરવાવાળું છે. કૃષ્ણ કમળ જેવા શ્યામ, કમળલોચન જાનકીજી અને લક્ષ્મણજીથી યુક્ત જટારૂપી મુકુટથી દેદીપ્યમાન, જેમના કરકમળમાં ખડગ, ભાથા, ધનુષ્ય અને બાણો છે, એવા રાક્ષસોના કાળ પોતાની શક્તિરૂપી લીલા વડે જગતનું સંરક્ષણ કરવાને માટે પ્રગટ થયેલા અજન્મા અને વ્યાપક એવા ભગવાન શ્રી રામચંદ્રનું ધ્યાન ધરીને ડાહ્યા મનુષ્યોએ પાપને હણનારી તથા સર્વ મનોરથોને પૂરી કરનારી રામરક્ષા સ્તોત્રનો પાઠ કરવો. વગેરે બોલી જે જે અંગ બતાવ્યા હોય તે અંગ ઉપર જમણા હાથની વચલી આંગળી અને અંગૂઠો મૂકવો. રાઘવ, મારા મસ્તકનું રક્ષણ કરો. દશરથ રાજાના પુત્ર, મારા લલાટની રક્ષા કરો. કૌશલ્યાના પુત્ર, મારા નેત્રોની રક્ષા કરો. વિશ્વામિત્રને વાલા શ્રીરામ, મારા કર્ણની રક્ષા કરો. વિશ્વામિત્રના યજ્ઞનું રક્ષણ કરનારા, મારી નાસિકાનું રક્ષા કરો અને લક્ષ્મણજીના ઉપર વાત્સલ્યવાળા શ્રીરામ, મારા મુખની રક્ષા કરો. વિદ્યાનિધિ, જીહ્વાની રક્ષા કરો. ભરતને નમાયેલા પ્રભુ, કંઠની રક્ષા કરો. દિવ્ય હથિયારવાળા પ્રભુ, મારા બંને ખભાની રક્ષા કરો અને શંકર ધનુષ્યને તોડનારા બે બાહુની રક્ષા કરો. સીતાપતિ, બે હાથની રક્ષા કરો. પરશુરામને જીતનારા હૃદયની રક્ષા કરો. ખરદાનવને મારનારા ઉદરની રક્ષા કરો અને જાંબવાનના નાથ નાભીની રક્ષા કરો. સુગ્રીવના નાથ કેડની રક્ષા કરો. હનુમાનજીના પ્રભુ સાથળની રક્ષા કરો અને રાક્ષસોના કુળનો નાશ કરનારા રઘુત્તમ રામ ઉરુની રક્ષા કરો. સેતુ બાંધનાર મારા જાનુની રક્ષા કરો. રાવણના કાળને જંઘાની રક્ષા કરો. વિભીષણને રાજ્ય આપનારા પાદની રક્ષા કરો અને રામચંદ્ર સર્વ શરીરની રક્ષા કરો.
શ્રી રામબળથી યુક્ત એવી આ રક્ષાનો જે કોઈ પુણ્યશાળી માણસ પાઠ કરે તે દીર્ઘાયુથી સુખી, પુત્રવાન, વિજયી અને વિનયી થાય છે. રામના નામ વડે રક્ષાયેલા મનુષ્યને પાતાળ, પૃથ્વી અને આકાશમાં વિચરનારા કપટી રાક્ષસ વગેરે સામું જોવાને પણ સમર્થ થતા નથી. રામ, રામભદ્ર અથવા રામચંદ્ર એ પ્રમાણે સ્મરણ કરનારા મનુષ્ય પાપો વડે લેપાતો નથી તથા ભક્તિ અને મુક્તિ મેળવે છે. જગતને વશ કરનારા એક અદ્વિતીય રામના રૂપી મંત્ર વડે રક્ષાયેલા આ સ્તોત્રને જે કોઈ કંઠમાં ધારણ કરે છે તે સર્વ સિદ્ધિઓને મેળવે છે. વજ્રમય પંજર સ્વરૂપ એવા આ રામકવચને જે કોઈ સ્મરણ કરે છે, ધારણ કરે છે, તેની આજ્ઞાનો ભંગ થતો નથી અને સર્વત્ર જય તથા મંગલને મેળવે છે. શ્રી મહાદેવજીએ સ્વપ્નમાં જેવી રીતે આ રામરક્ષાનો ઉપદેશ કર્યો તેવી જ રીતે સવારમાં જાગ્રત થયેલા મેં બૌદ્ધ કૌશિકે લખી છે. કલ્પવૃક્ષોના બાગ સ્વરૂપ સકલ આપત્તિઓનો નાશ કરનારા, ત્રણેય લોકમાં મનોહર એવા શ્રી રામ તે અમારા પ્રાણેશ પ્રભુ છે. તરુણ રૂપાળા, સુકોમળ, મહાબળવાન, કમળ જેવા વિશાળ નેત્રવાળા, વલ્કલ અને કૃષ્ણ મૃગમર્ચને ધારણ કરનારા, ફળમૂળનું ભક્ષણ કરનારા, જીતેન્દ્રિય તપસ્વી, બ્રહ્મચારી, સર્વ પ્રાણીઓનું રક્ષણ કરનારા, સર્વધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ અને રાક્ષસકુળનો સંહાર કરનારા એવા દશરથ રાજાના બે પુત્રો રઘુત્તમ રામ અને લક્ષ્મણ એ બંને ભાઈઓ અમારી રક્ષા કરો. તૈયાર કરીને ધનુષ્ય જેમણે ગ્રહણ કર્યું છે એવા બાણ જેમના હાથમાં છે એવા અને અક્ષય બાણોથી ભરેલા ભાથાને ધારણ કરનારા એવા શ્રી રામ અને લક્ષ્મણજી માર્ગમાં મારું રક્ષણ કરવાને માટે હંમેશા આગળ આગળ ગમન કરો. સજ્જ કવચયુક્ત ખડગ અને ધનુષ્ય બાણને ધારણ કરનારા, યુવાન અને મનાવેગી રથવાળા એવા શ્રી રામચંદ્રજી લક્ષ્મણજી સહિત અમારું રક્ષણ કરો. શ્રી રામ દાસરથી સુર લક્ષ્મણાનુચર બલવાન કાકુત્સલ પુરુષ પૂર્ણ કૌશલ્યાનંદન રઘુત્તમ વેદાંત વૈદ યજ્ઞેશ પુરાણ પરસોત્તમ જાનકી વલ્લભ શ્રીમાન અને અનુપમ પરાક્રમવાળા એમ એવા નામોના નિત્ય જપ કરવાવાળો શ્રદ્ધાળુ મારો ભક્ત હજારો અશ્વમેઘના યજ્ઞના પુણ્યને પામે છે એમાં સંશય નથી. દુર્વાદલના જેવા શ્યામ, કમળ જેવા નેત્રવાળા તથા પીતાંબરને ધારણ કરનારા રામચંદ્રના દિવ્ય નામો વડે કરીને જેઓ સ્તુતિ કરે છે તે મનુષ્યો સંસારને પામતા નથી. લક્ષ્મણજીના વડીલ બંધુ રઘુવર સીતાપતિ સુંદર કકુસ્થ કુળમાં પ્રગટ થયેલા, કરુણાના સાગર, ગુણોના ભંડાર, બ્રાહ્મણો જેમને વાલા છે એવા ધર્મરક્ષક, રાજાઓના રાજા, સત્ય પ્રતિજ્ઞાવાળા દશરથના પુત્ર મેઘશ્યામ, શાંતમૂર્તિ, લોકોમાં મનોહર, રઘુકુલમાં તિલક જેવા તથા રાવણના કાળ એવા રાઘવ રામચંદ્રને વંદન કરું છું. રામભદ્ર રામને નમસ્કાર. બ્રહ્મ સ્વરૂપ રામચંદ્રને નમસ્કાર. રઘુનાથ તથા સર્વના નાથ એવા સીતાપતિને નમસ્કાર. હે શ્રીરામ, હે રામ, હે રઘુનંદન, હે રામ, હે રામ, હે શ્રીરામ, હે રામ, ભરતના વડીલ બંધુ હે રામ, હે શ્રીરામ, હે રામ, સંગ્રામમાં શત્રુઓને પીડનારા હે રામ, હે શ્રીરામ, હે રામ, આપશ્રી મારું રક્ષણ થાવ. શ્રી રામચંદ્રના ચરણોનું મન વડે સ્મરણ કરું છું. શ્રી રામચંદ્રના ચરણોનું વાણી વડે સ્તવન કરું છું. શ્રી રામચંદ્રના ચરણોમાં મસ્તક વડે નમન કરું છું. સર્વથા શ્રી રામચંદ્રના ચરણોને શરણ જાઉં છું. મારા માતા પિતા રામચંદ્ર છે. મારા સ્વામી રામચંદ્ર, મારા મિત્ર રામચંદ્ર છે. કિબુના મારું સર્વસ્વ દયાળુ રામચંદ્ર છે. તેમના વિના હું બીજા કશાને જાણતો જ નથી અને જાણીશ પણ નહીં. જેમના જમણા પડખે લક્ષ્મણજી બિરાજે છે અને ડાબા પડખે જનકનંદિની સીતાજી બિરાજે છે તથા જેમના સામે ભાગે પવનકુમાર હનુમાનજી છે એવા રઘુનંદનને હું વંદન કરું છું. લોકોમાં મનોહર, સંગ્રામરૂપી રંગભૂમિમાં ધીર વીર કમળ જેવા લોચનવાળા, રઘુવંશના નાથ, કરુણાની મૂર્તિ, કરુણાની ખાણરૂપ એવા તે શ્રી રામચંદ્રજીને શરણે જાઉં છું. મનના જેવી ગતિવાળા, વાયુના સમાન વેગવાળા, જીતેન્દ્રિય બુદ્ધિઓનામાં શ્રેષ્ઠ અને વાનરોના ટોળાના નાયક એવા પવનપુત્ર રામદૂત શ્રી હનુમાનજીને શરણ જાઉં છું. કવિતારૂપી વૃક્ષની ડાળી ઉપર બેસીને રામ રામ એ પ્રમાણે મનોહર અક્ષરવાળું મધુર મીઠું ગાન કરવાવાળા શ્રી વાલ્મીકી મુનિરૂપી કોકિલને હું વંદન કરું છું. આપત્તિઓને હણનારા, સર્વ પ્રકારની સંપત્તિઓને આપનારા, લોકોમાં મનોહર એવા શ્રી રામચંદ્રજીને વારંવાર નમસ્કાર કરું છું. રામ રામ એવા પ્રકારની ગર્જનાઓ સંસારના બીજાઓને ભૂજી શેકી નાખે છે, સુખ અને સંપત્તિઓને મેળવી આપે છે અને યમરાજના દૂતોને નસાડી મૂકે છે. રાજાઓમાં મણિ જેવા રામચંદ્ર હંમેશા જય પામો. રમાપતિ રામનું હું ભજન કરું છું. જે રામચંદ્રજીએ નિશાચરોની સેનાઓનો સંહાર કર્યો તે રામચંદ્રને નમસ્કાર હો, કારણ કે શ્રી રામચંદ્રથી શ્રેષ્ઠ શરણ જવા યોગ્ય બીજું કંઈ નથી. માટે જ હું રામનો દાસ બન્યો છું અને હંમેશા મારા ચિત્તનો લય રામમાં થાવ. કિબુના હે રામ, મારો ઉદ્ધાર કરો.
સુંદર મુખવાળા હે પાર્વતી, રામ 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 એ પ્રમાણે મનોહર નામવાળા રામમાં હું રમણ કરું છું, કારણ કે રામ નામ સહસ્ત્ર નામ સ્ત્રોતના સમાન છે. એ પ્રમાણે શ્રી બુદ્ધ કૌશિકા નામના મુનિએ રચેલું રામરક્ષા સ્તોત્ર સંપૂર્ણ થયું. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.